શ્રી સર્વોદય સેવા ટ્રસ્ટ દ્વારા કેશોદ શહેરમાં અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરાય છે, જેમાં દરરોજ માટે સરકારી હોસ્પિટલમાં જરૂરિયાતમંદ લોકોને કાયમી ટિફિન પહોંચાડવામાં આવે છે. દર્દીઓ માટે દવાની વ્યવસ્થા કરાય છે, તેમજ જરૂરિયાતમંદ પરિવારોને તહેવારો નિમિત્તે મીઠાઈ આપવામાં આવે છે. સંસ્થાના પ્રમુખ નિલેશ રાભેરુના જણાવ્યા અનુસાર આજે કેશોદના જરૂરિયાતમંદ પરિવારોને 170 જેટલી કીટ, જેમાં લોટ, સિંગતેલ, ખાંડ, બિસ્કિટ, ચોકલેટ, ચવાણું, સેવ મમરા, ચણા, મીઠાઈ બોક્સ, ગાંઠિયા, ટોસપટ્ટી વગેરે નાસ્તો આપવામાં આવ્યો હતો. આ કીટ વિતરણ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, કારોબારી ચેરમેન હકાભાઈ કોટક, કાળુભાઈ રામાણી, જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશભાઈ કાનાબાર, સંદેશના પત્રકાર ભરતભાઈ વગેરેના હાથે લાભાર્થીઓને કીટ વિતરણ કરાયું હતું. દાતાઓ સંદીપભાઈ કોટેચા, પિયુષભાઈ કોટેચા, કિશોરભાઈ ગગડા મુંબઈવાળા, નિખિલભાઈ મોદી યુએસએ તથા મયુરભાઈ પટેલ અને અન્યના આર્થિક સહયોગથી 3,61,000 જેવી રકમનું કીટ બનાવી વિતરણ કરવામાં આવ્યું હતું.
કેશોદ શહેરમાં 3 દિવસથી આ છેલ્લા સર્વોદય સેવા ટ્રસ્ટ દ્વારા દીપાવલીના દર વર્ષની જેમ આ વર્ષે પણ 172 આર્થિક નબળા પરિવારોને મદદ કરેલી છે અને દર વર્ષની જેમ આ વખતે પણ 23 જેટલી આઇટમો આપવામાં આવેલી છે. અને દરેક દાતાશ્રીઓ, જેમાં મુખ્ય દાતાશ્રી પિયુષભાઈ કોટેચા, સંદીપભાઈ કોટેચા RAJKOT વાળા, કિશોરભાઈ ચત્રભુજભાઈ ગગડા દુબઈવાળા, તેમજ નિલેશભાઈ મોદી યુએસએ અને તેમજ મયુરભાઈ પટેલ RAJKOT ના દાતાશ્રી તરફથી અમને બહુ મોટું અનુદાન મળ્યું છે, જેથી આ કાર્ય અમે પૂરું કરી શક્યા છીએ. અને જે કોઈ દાતાશ્રી હોય, નાની મોટી રકમ પણ આ ફંડમાં આપી અને આવા નવા નાના પરિવારોને મદદરૂપ થયા છે, તે સૌ કોઈનો આભાર વ્યક્ત કરું છું. અને અમારી કાયમી સેવા કેશોદ શહેરમાં 365 દિવસ ટિફિનની વ્યવસ્થા ગરીબ દર્દીઓને આપવામાં આવે છે, તો એ પણ સેવાનો જો કોઈ એવા દર્દીઓ હોય તો કાયમી માટે લાભ મળે છે. જય હિન્દ, જય ભારત.
GDC NEWS સાથે નરેશ રાવલિયા, કેશોદ.